અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક ફાર્મા કંપનીના કેમિસ્ટ દ્વારા પોતાના ભાડાના મકાનના બાથરૂમમાં જ ગુપ્ત લેબ તૈયાર કરી ઘાતક મેફેડ્રોન ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે બાતમીના આધારે દરોડો પાડી ડ્રગ્સ સપ્લાય થાય તે પૂર્વે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરી આરોપીની ધરપકડ કરી છે. એસઓજી શાખાના પીઆઈ એવી પાણમિયા અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીના પરમભૂમિ પાર્ટી પ્લોટ પાસે આવેલ સિદ્ધિ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર B301માં રહેતો અનિલ ગોરધનભાઈ રાખોલિયા પોતાના ઘરમાં ગેરકાયદેસર ક્લેન્ડેસ્ટાઇન લેબ ચલાવી નશાકારક પદાર્થ બનાવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં શુક્રવારે મોડી રાત્રે રેડ કરી હતી. પોલીસ જ્યારે ફ્લેટમાં દાખલ થઈ ત્યારે માસ્ટર બેડરૂમના એટેચ બાથરૂમમાં આખી મિની લેબોરેટરી કાર્યરત જોઈને ચોંકી ઉઠી હતી. ઝડપાયેલ આરોપી અનિલ રાખોલિયા વ્યવસાયિક કેમિસ્ટ છે અને ફાર્મા કંપનીમાં નોકરી કરે છે. તે દિવસે નોકરી કરતો હતો અને રાત્રે પોતાના ફ્લેટમાં ગૂગલ પરથી માહિતી મેળવી જીઆઈડીસી વિસ્તારમાંથી છૂટક રો મટીરીયલ લાવી ડ્રગ્સ તૈયાર કરવાની પ્રોસેસ કરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી 74.88 ગ્રામ MD ડ્રગ્સ, કે જેની આશરે બજાર કિંમત 2,44,000 તથા ડ્રગ્સ બનાવવાના માટે વપરાતા વિવિધ 24 પ્રકારના chemicals, glass condenser, digital thermometer, stirrer motor અને વજનકાંટા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઓપરેશનમાં એસઓજીની ટીમે બે સરકારી પંચો અને ફોટોગ્રાફરની હાજરીમાં વિગતવાર પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી આ ડ્રગ્સ કોને સપ્લાય કરવાનો હતો અને આ નેટવર્ક પાછળ અન્ય કોઈ મોટા માથાઓ સામેલ છે કે કેમ, તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. રહેણાંક વિસ્તારમાં આ પ્રકારે લેબ પકડાતા સ્થાનિકોમાં પણ ભારે ફાળ પડી છે.
ઓકે. Ready, start.
ગઈકાલે 13/2/2026ના રોજ અમારી એસઓજીની ટીમને મળેલ બાતમી આધારે એક મેફેડ્રોનનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અનિલભાઈ ગોરધનભાઈ રાખોલિયા, ઉંમર વર્ષ 33, જે રહે જીઆઈડીસી અંકલેશ્વરમાં, એ પોતાના ઘરે બાથરૂમમાં મેફેડ્રોન બનાવવાની લેબ બનાવીને મેફેડ્રોન બનાવવાનો કામ કરતા હતા. એ પહેલાંથી 6-7 મહિનાથી મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા કરતા હતા, પણ આને 4-5 વાર આમાં અસફળતા મળેલ હતી. પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા 75 ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી બીએસસી કેમેસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં, અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન ઓફિસર તરીકે છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવતો હતો. આરોપીના જણાવ્યા મુજબ શેર બજારમાં પૈસા હારી જતા દેવું થતાં આ MD ડ્રગ્સ બનાવવાનું કામ ચાલુ કરેલ હતું, જેમાં આરોપીએ છેલ્લા 6-7 મહિનાથી MD ડ્રગ્સ બનાવવાનું પ્રયત્ન કરેલ હતા.
અને હાલમાં આની તપાસ આગળની કડીઓ, આગળના સંકળાયેલ આરોપીઓની શોધમાં હાલ આની તપાસ ઉડાનપૂર્વક ચાલે છે. જે કાંઈ પણ માહિતી કે કંઈ જાંચમાં આગળ આવશે તો તમે જાણવામાં મળશે.
સર, આ જે મટીરિયલ છે, રો મટીરિયલ, એ ક્યાંથી લાવતો હતો અને આ જે મેફેડ્રોન ક્યાં વેચવાનો હતો, એનામાં કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે આના બાબત અમારે પાસે કોઈ માહિતી નથી, પણ અમારી જે એસઓજીની ટીમ છે આ આની તપાસમાં છે અને જે કાંઈ માહિતી મળે તો તમે જાણ કરીશ.